હવે બિપિનભાઈ જે આપણા મંદિર સાથે ખૂબ જ સારી રીતે જોડાયેલા છે, તન મન અને ધનથી એ આપણી સાથે જોડાયેલા છે. એમની સેવા પણ એટલી જ ઉત્તમ છે. કોઈ પણ ક્ષેત્ર હોય તો એની અંદર એનું યોગદાન હોય હોય ને હોય જ છે. જ્યારે જરૂર પડે ત્યારે એ અહીંયા હાજર હોય છે. બિપિનભાઈ.
પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રામચંદ્રજી ભગવાનના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. સ્વયંભૂ પ્રગટ ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના શ્રી ચરણોમાં વંદન. ભગવાન શ્રી નિંબાર્કાચાર્યના શ્રી ચરણોમાં વંદન. પ્રાતસ્મરણીય પરમ વંદનીય પરમ શ્રદ્ધેય પૂજ્ય બાપુશ્રીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. અને મારા લીંબડીના માતાઓ અને ભાઈઓને મારા કોટી કોટી વંદન. શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર લીંબડી એટલે કે સેવા, સહાય અને સંસ્કારનું સંગમ તીર્થ. સેવા એટલે કેવી સેવા? સેવા, સહાય, સંસ્કારને આપણે ગણીએ તો સેવા એટલે કેવી સેવા કે પોતાનું ભૂલીને બીજાનું કલ્યાણ પહેલાં કેમ કરવું, એ મોટા મંદિરના પૂજ્ય બાપુના આશીર્વાદથી દરેક સેવકોનો એવો આગ્રહ હોય છે કે પોતાના દુઃખ તો એની પાસે કોઈ હોતા જ નથી, એ ભૂલી જ ગયા હોય છે અને બીજાના દુઃખ માટે કૂદી પડે છે. એવી સેવા શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠમાં થાય છે. સહાય એટલે એકબીજા સાથે મળીને ખભો ખભો મિલાવીને અને લીંબડી મોટા મંદિર દ્વારા અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ ચલાવીએ છીએ. અને સાથે સાથે સંસ્કાર, સંસ્કાર એટલે કે આવનારી પેઢીના માનવીય મૂલ્યોનું સિંચન કેમ કરવું એ પૂજ્ય બાપુશ્રીના હંમેશા પ્રયત્નો રહ્યા છે. અને દેશ વિદેશના શ્રોતાઓ પણ પૂજ્ય બાપુશ્રીના વચનો અને કથા શ્રવણથી એમના પરિવારમાં ખૂબ ખૂબ પરિવર્તન આવ્યું છે. એ પણ એક આપણા ઉપર મોટા મંદિર ઉપર પૂજ્ય બાપુશ્રીના આશીર્વાદથી આપણા ઉપર દિવ્ય કૃપા છે. મને ગમતી એક રામાયણની સરસ ચોપાઈ છે કે રામ કૃપા જીન પર હોઈ, તા પર કૃપા કર સબ કોઈ, જિનકે કપટ દંભ નહીં માયા, તિનકે હૃદય બસહુ રઘુરાયા. તો જેના ઉપર રઘુરાયની કૃપા હોય એવા અમુક પરિવારો આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે અને એ પણ મોટા મંદિરના પરમ સેવકો છે. ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને આપણને કીધું છે કે મહાન માણસો જે આચરણ કરે છે ને એનું અનુસરણ સામાન્ય જન સમુદાય કરતો હોય છે અને એનાથી એ લોકો પ્રેરણા મેળવતા હોય છે. તો આજે આપણી વચ્ચે એક એવો પરિવાર ઉપસ્થિત થયો છે કે જેના આચરણનું આપણને અનુસરણ કરવાનું મન થાય, જેના જીવનમાંથી કાંઈક આપણને શીખવાનું મન થાય. રાજસ્થાન આપણે સલેમાબાદથી જેમ અહીંયા ગુરુ ગાદી આવી છે એમ રાજસ્થાનથી ક્યાં સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરમાં આવીને અને એક સામાન્ય પરિવાર તરીકે વસીને જેમને આજે સફળતા, સિદ્ધિઓ અને ભારત વર્ષમાં જેનું મોટામાં મોટું નામ કહી શકાય એવા ઉદ્યોગપતિ તરીકે તો નામ મેળવું જ છે, સાથે સાથે રાજકીય ક્ષેત્રમાં પણ જે છેલ્લા 30-40 વર્ષથી સતત ને સતત સામાન્ય બિછડા જે મોટા મંદિરની સેવા પ્રવૃત્તિ છે કે નાનામાં નાના લોકો સુધી પહોંચવું, એવી રીતે નાનામાં નાના લોકો સુધી આજની તારીખમાં કે જેમને દરરોજ 100, 150, 200 લોકો મળવા આવતા હોય એવું વ્યક્તિત્વ કે જેનામાંથી આપણને ખૂબ જ શીખવા મળે. સામાન્ય પરિસ્થિતિમાંથી ખૂબ જ મહેનત કરીને, ખૂબ જ પ્રગતિ કરીને આજે જેમનું ભારત વર્ષના નામ છે. અને મને તો ત્યારે ખુશી થઈ કે આપણે જગન્નાથપુરી કથા કે જે આપણને ખૂબ જ આનંદ કરાવે છે, એ જગન્નાથપુરીની કથામાં આપણે જે રિસોર્ટમાં રોકાયેલા ને ત્યાં એમની શુગરના પેકેટ હતા. અને ભારત વર્ષમાં મને યાદ છે, હું કાશી ગયેલો, લગભગ જગ્યાએ સારી સારી હોટલોમાં એમના શુગરના પેકેટ્સ હોય એવા છે, એવા વઢવાણના ભૂતપૂર્વ ધારાસભ્ય અને ધનરાજ સુગર્સના માલિક એવા શ્રી ધનરાજભાઈ કેલા. હું ધનરાજભાઈને વિનંતી કરીશ અને વઢવાણમાં એમને ખૂબ જ સેવાકીય કામ કર્યા છે અને આજે એ ભૂતપૂર્વ નથી, અત્યારે પણ વઢવાણ અને સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગરના ગામના જને જનો એમને એટલો જ પ્રેમ કરે છે અને નાનામાં નાના માણસ સાથે એના ઘરે એના ઓટલા ઉપર નીચે બેસવામાં એમને શરમ નથી. પણ આવું વ્યક્તિત્વ બનાવવામાં જેનો ખૂબ જ ફાળો છે અને આપણે એટલે જ કહેવાય છે ને કે નારી તું નારાયણી, નારી રત્નની ખાણ. તો એવા એક બેન કે ગોમતીબેન જેમને, અને હું એનો સાક્ષી છું કારણ કે વારંવાર એમના ઘરે જવાનું થાય છે, તો હું ગોમતીબેનને પણ વિનંતી કરીશ કે જેમને ધનરાજભાઈની કારકિર્દીમાં ધનરાજભાઈ જેટલો જ સહકાર આપ્યો છે, ગોમતીબેન પણ સ્ટેજ ઉપર પધારશે અને પૂજ્ય બાપુના આશીર્વાદ લેવાના છે આજે. અને આવું સરસ મજાનું દંપતી હોય તો ત્યાં સંસ્કારની તો કોઈ ખામી જ ન હોય. અને કહેવાય છે ને કે બાપનું ઢાંકણ બેટડો, કુવા ઢાંકણ પાવઠું, તો જે બાપનું ઢાંકણ છે. અને એક બીજી કહેવત છે કે દી વાળે દીકરા કાં વણના ઝીંડવા. તો જેને પોતાના પિતા કરતા સવાયું નામ કર્યું છે અને આજે ભારતની સૌથી મોટામાં મોટી કંપની, મહારત્ન કંપની, નવરત્ન નહીં મહારત્ન, એવી પાવર ફાઇનાન્સ કંપની લિમિટેડ, જેની માલિકી ભારત સરકારની છે અને એ પણ એના ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર.
એટલે આપણા માટે, સમગ્ર જિલ્લા માટે ગૌરવની વાત કહેવાય કે દિલ્હીના એક કેબિનેટ મિનિસ્ટરની જેટલી એમની ક્ષમતા છે, એના એટલા પાવર્સ છે અને આટલી મોટી કંપનીના એ ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર છે, એવા ગોમતીબેન અને ધનરાજભાઈના સુપુત્ર શ્રી નરેશભાઈ કેલા. આપણે નરેશભાઈને ખૂબ તાળીઓથી વધાવીશું અને નરેશભાઈને પણ કહેશું કે આવો ગોમતીબેન આપ પણ પધારો, ધનરાજભાઈ આપ પણ પધારો. અને આજે આપણે નરેશભાઈનું સન્માન પણ કરવાનું છે. અને આની સાથે સાથે પૂજ્ય બાપુએ હમણાં જેને કથામાં 3થી 4 વખત યાદ કર્યા છે, મને યાદ છે 3 દિવસ પહેલાં પણ હું ટીવીના માધ્યમથી જોતો હતો કે અમારે નિહારભાઈ ડાયાબિટીસમાં ખૂબ સારું કામ કરે છે અને મોટા મંદિરનો દીકરો એવો એટલે આપણો ડૉક્ટર નિહાર, જેને આપણે આપણો ડૉક્ટર નિહાર કહી શકીએ. નિહાર સાહેબ કે નિહારભાઈ કહેવાની જરૂર નથી. તો અને સતત ને સતત આપણે જે એક મેગા કેમ્પ કરેલો અને એની અંદર 3500થી વધારે લોકોને આપણે સારવાર કરેલી, જેમાં આપણે મફત રિપોર્ટ્સ કરેલા, 50થી 60 લાખ રૂપિયાની મફત દવા આપેલી. પૂજ્ય બાપુના આશીર્વાદથી તો આ બધું થઈ ગયું, પણ એના મેનેજમેન્ટમાં જેનો મુખ્ય ફાળો હતો એવા ડૉક્ટર ગેડિયા સાહેબ, જે આપણી સીયુષા મેડિકલ યુનિવર્સિટીના અત્યારે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે મેડિકલ કોલેજના, અને એમના સુપુત્ર નિહારભાઈ કે જેમની પાસે દેશ અને વિદેશની સુપર સ્પેશિયાલિસ્ટની ડાયાબિટીસની ડિગ્રીઓ છે, પણ મોટા મંદિર માટે તો એક સુપુત્રની જેમ હંમેશા આવે છે. અને આપણે એક સરસ મજાનું બીજું કહેવાય છે ને કે અહીંથી આપણે માની લો કે ચોમાસાનો સમય છે ને પૈડા, તો રામકથામાં રામ બોલીએ કે નહીં ખબર નથી, પણ ત્યાં તો હે રામ બોલાય જ જાય. અને આવી રીતે ભૂલે ચૂકે હે રામ બોલાઈ જાય ને કથા સાંભળી હોય ને ત્યારે ચતુર્ભુજ ભગવાન આપણી સમક્ષ ડૉક્ટર સ્વરૂપે આવે અને આપણા હાડકા 4-5 ભાંગી ગયા હોય, આડી અવડા ફ્રેક્ચર થઈ ગયા હોય, પાછું એને સરસ મજાનું કરીને વ્યવસ્થિત કરીને કરી આપે અને પાછા આપણને દોડતા કરે એવા ડૉક્ટર દર્શનસિંહ પઢિયાર. તો દર્શનસિંહ સાહેબને પણ હું વિનંતી કરીશ, સુરેન્દ્રનગરમાં એમનું સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે અને સમગ્ર જિલ્લામાં જેમના ઓર્થોપેડિક સર્જન તરીકે નામના છે. અને મને એક પ્રસંગ યાદ આવે છે, આપણે જ્યારે આ કેમ્પ કરેલો ને તો સૌથી વધુ પેશન્ટો ઢીચણના દુખાવાવાળા આપણે બધા દર્શનસિંહ સાહેબના હતા. અને લગભગ 3 વાગી ગયેલા. મેં કીધું સાહેબ જમવું છે તમારે? તો કે ના ના, જેટલા પેશન્ટ છે ને હું એને તપાસીને જ જમીશ. તો આવા દર્શનસિંહ પઢિયાર સાહેબને પણ વિનંતી કરીશ, આપ પણ સ્ટેજ ઉપર પધારો અને પૂજ્ય બાપુના દિવ્ય આશીર્વાદનો લાભ લ્યો.
આપણે ધનરાજભાઈ, ગોમતીબેન, નરેશભાઈને ખૂબ જ તાળીઓથી વધાવીશું. આપણી જે ભારત વર્ષમાં નામ કે છે એવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને એની આપણી મોરારી બાપુના વ્યાસાસન દિવ્ય RAM KATHA, આ રામકથામાં ધનરાજભાઈએ આપણને એક ટ્રક ખાંડ આપેલી છે. આપણે ધનરાજભાઈને ખૂબ તાળીઓથી વધાવીશું. નરેશભાઈ પાસે ખૂબ જ વ્યસ્તતા હોય છે, છતાં આજે પધાર્યા છે, આ એમના સંસ્કાર છે. તો આ પૂજ્ય બાપુશ્રીના હસ્તે આપણે આપણા સ્વયંભૂ પ્રગટ ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ અને એની સરસ મજાની પ્રતિકૃતિ એમના પૂજ્ય બાપુશ્રીના દિવ્ય આશીર્વાદ સાથે નરેશભાઈને આપીશું. આપણે નરેશભાઈ, ધનરાજભાઈ, ગોમતીબેનને ખૂબ જ તાળીઓથી વધાવીશું. નાની ઉંમરમાં નરેશભાઈ જે સફળતા મેળવી છે એ ચતુર્ભુજ નારાયણની એમના ઉપર ખૂબ જ કૃપા છે. નિહારભાઈને વિનંતી કરીશ, આપણે નિહારભાઈ એટલે મોટા મંદિરનો જ એક દીકરો, તો નિહારભાઈને સ્વયંભૂ પ્રગટ ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણની એક દિવ્ય પ્રતિમા કે ચતુર્ભુજ નારાયણની પરમ કૃપા એમના ઉપર હંમેશા માટે વરસતી રહે, ખૂબ પ્રગતિ કરે અને ખૂબ જ લોકોની સેવા કરે. આપણે નિહારભાઈને ખૂબ જ તાળીઓથી વધાવીશું, જેમને આપણે 24 કલાકમાં ગમે ત્યારે ફોન કરી શકીએ અને મોટા મંદિર માટે એ તરત જ પહેલી રિંગમાં ફોન રિસીવ થાય એવા ડોક્ટર દર્શનસિંહ પઢિયાર. આપણે દિવ્ય ડોક્ટર પઢિયાર સાહેબને ચતુર્ભુજ નારાયણની એક પ્રતિકૃતિ આપીશું અને શ્રી પઢિયાર સાહેબ ઉપર ચતુર્ભુજ નારાયણની પરમ કૃપા હર હંમેશ રહે.
આજે આપણા માટે ગૌરવની વાત છે કે આટલા મોટા ઉદ્યોગપતિ અને આટલી મોટી સરસ પોસ્ટવાળા કે જેને એક સમયનો, એક મિનિટનો સમય નથી હોતો, પરંતુ સંસ્કાર બતાવે છે. અને એ સંસ્કાર છે એ આપણા ગોમતીબેને આપેલા છે કે આટલી વ્યસ્તતા વચ્ચે એ ધર્મને ચૂક્યા નથી. અને સુરેન્દ્રનગરથી એક દિવસ દિલ્હીમાં હોય છે, એક દિવસ ઓમ બિરલાજી સાથે હોય, તો એક દિવસ કોઈ બીજા મિનિસ્ટર સાથે હોય, આપણે સ્ટેટસમાં જોઈએ તો એક દિવસ બોમ્બેમાં હોય. એના વચ્ચે કાલે મેં ફોન કર્યો, કાલે 4 વાગ્યા પધારો, કોઈ જ આર્ગ્યુમેન્ટ વગર. અને બીજી, જ્યારે આપણે RAM KATHA કરી તો સુરેન્દ્રનગર એક મિટિંગનું આયોજન કરવાનું હતું, સુરેન્દ્રનગરના ઉદ્યોગપતિઓને બોલાવવાના હતા. અમારા માટે શું વ્યવસ્થા કરવી એ થોડોક નવો વિષય હતો, કારણ કે આપણે RAM KATHA પછી જ આ બધું શીખા છીએ બાપુના આશીર્વાદથી. તો નરેશભાઈને હું મળવા ગયો, એમને કીધું નહીં તમે અત્યારે જ આવી જાઓ. એમનું બધું જ કામ અટકાવીને એમને એક સરસ મજાનું આપણને આયોજન કર્યું. એમને ખાલી 1.5 કલાકની અંદર સુરેન્દ્રનગરના તમામ ઉદ્યોગપતિઓને હાજર કરી દીધા અને પૂજ્ય બાપુના આશીર્વાદ સાથે જગ્યાની વ્યવસ્થા કરી, નાસ્તાની વ્યવસ્થા કરી અને પૂજ્ય બાપુના આશીર્વાદ સાથે એક સફળ કહી શકાય એવી મિટિંગનું આયોજન કર્યું. તો આપણે આજે તો ધનરાજભાઈને સાંભળવા છે, પણ ધનરાજભાઈ કરતાં નરેશભાઈને વધારે સાંભળવા છે. તો હું પહેલાં ધનરાજભાઈને વિનંતી કરું કે આપ 2 મિનિટ આપને આશીર્વાદ આપો અને પછી આજે અમારે નરેશભાઈને સાંભળવા છે. નરેશભાઈ એટલે કેટલા મૃદુભાષી છે, સદાય પ્રસન્ન, અને સદાય પ્રસન્ન હોય ને એ સાચા સંતની વ્યાખ્યા છે. મારી દ્રષ્ટિએ તો એક સંત જ છે. તો આપણે ધનરાજભાઈને વિનંતી કરીએ આપના આશીર્વાદ આપો અને પછી આપણે નરેશભાઈને સાંભળીએ. જય શ્રી ગોપાલ.